Hello, good morning guys, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં.
અમે જઈ રહ્યા છીએ સુરત શોપિંગ કરવા. મારો ભાઈ, મારી મમ્મી, હું એન્ડ મારી સિસ્ટર. અમે આવી ગયા છીએ ફોટો સ્ટુડિયો Rivaનું ફોટોશૂટ કરાવવા માટે. પણ બેનને હસાવવા માટે અમે લોકો કેટલી મહેનત કરીએ છીએ, પણ બેન હસતા નથી. બહુ ટ્રાય કરે છે. આ તમે લોકો જોઈ જ શકો છો કે કેવી ટ્રાય કરીએ છીએ. આફ્ટર ફોટોશૂટ અમે આવી ગયા છીએ Revuની માસીને ત્યાં
Revuબેનના બર્થડેની એડવાન્સ પર તૈયારી કરવા માટે. આપવાનો છું તારી દીદીને.
માર પાસે કેમ પૈસા?
લે, તો તાર પોકેટ મની તાર પપ્પા આપે ને એમાંથી તું ભેગું કરવાનું એમ કહેતો નતો કે હું મારા મારી દીદી હાટું ભેગું કરીશ એમ?
એ એ બધા ખર્ચ થઈ ગયા.
લ્યો, દીદી હાટું લેવાનું લેવાનું ન હોય, ચોકલેટ તો લઈ હોય ને માણા.
ઉભા રહ્યો, જોઈ લઉં.
નેવિલ,
નહીં, વીસ રૂપિયા હે.
બસ એટલા જ છે. લ્યો, વીસ રૂપિયામાં તમારે આવી જાય સોડા. ઓહો હો, વીસ રૂપિયા ભેગા કરી લીધા.
અમે સુરતથી શોપિંગ કરીને આવી ગયા છીએ Revuની, અને મેં બહુ બધી શોપિંગ કરેલી છે. તો હું તમને બતાવું છું કે શોપિંગમાં અમે શું શું લઈ આવ્યા છીએ. ચાલો તમને હું બતાવું. જો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે અમે શોપિંગ કરીને આવી ગયા છીએ અને આ બેન થોડું ખાખા ખોરે કરે છે કે અમે મમ્મા શું લઈ આવી છે મારા માટે. જો આ અમે લઈ આવ્યા છીએ Revu તેના બર્થડેના દિવસે સ્પેશિયલ આ ફ્રોક પહેરવાની છે. આ એની મમ્મા એટલે યાની હું પહેરવાની છું. આ ડ્રેસ કેવો છે તમે લોકો મને કહેજો. આ ડ્રેસ મારે મારે પહેરવાનો છે અને આ બેનમાં બેનને એને શૂઝ જોઈએ છે એટલે બેને રોવી રોઈ રહ્યા છે.
અને હું આ મારા માટે ચંપલ લઈ આવી છું. તમને હું બતાવું છું, તમે લોકો જોઈ શકો છો કેવા ફાઇન ચંપલ છે.
I hope you guys તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને like, share, comment and subscribe કરજો. And thank you.